પણ આ ધણીના લેવ ભાઈ તો હરખાઈમાં માતા હર પાડતી નહીં, ઢોરોમાં નહીં કે માણસોમાં નહીં. હું કઉ છું દવાખાનું મળતું નહીં. હું કઉ છું પૈસાના હોધા પૂરા થતા નહીં.
સાચું સાચું.
બરોબર પાંચ રૂપિયા ભેળા કરે ને દહનો ખાડો આવી જાય છે. આવ હું મરતો એના સોયની માતા કઉ છું ભાઈ, પણ રોહિત બરોબર મટી જાય તો હું બન હું કરી શક્યો?
માં તું કે કરે માં કે હે કરે.
હા, તારા ઘર પાછળ પૂર્વજનો દીવો છે,
માડી માડી. સાચું
પણ દીવો હચવાતો નહીં. હું વખરી કણજીની માતા બોલું છું.
સાચું માડી. સાચું.
દીવો હચવાય છે?
નહીં હચવાતું,
હા,
હા, થશે નહીં.
નહીં હચવાતું.
પણ માતાને કે
હા.
ભાઈ કે દીવો હચવાતો નહીં. હું કઉ છું ભાઈ, તારા નેવા પૂર્વજ બેઠો નહીં બેઠો મને માતાને ખબર નહીં. હું વખડીની માતા ભારી રહી છું. ભલે તારા નેવાથી તારી ગરથાળમાંથી ગોગાના પગ ઝાલી આ દીકરાને મટાડું છું. તારી ગોઠ અત્યારથી પી જવું ભાઈ. હા, તારે ઓપરેશન ના કરાવવું પડે સુબા. અને બરોબર તારા નેવોનો ગોગો બરોબર દુઃખ પી જાય, ગોગો બરોબર ગોઠ વેરી નો ખ તે દાડા દુનિયા.